S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
રેસ્ટોની હોસ્પિટલે યોગ દિવસની યુનિક રીતે ઉજવણી કરી. છેલ્લા 42 વર્ષથી પ્રત્યારોપણ વિના રેસ્ટોરેશન સર્જરીના પ્રણેતા રેસ્ટોની હોસ્પિટલે 23મી જૂને રવિવારે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ડેની ઉજવણી અનોખા કાર્યક્રમ સાથે કરી હતી, જેમાં ની એટલે કે ઘૂંટણની રેસ્ટોરેશન સર્જરી કરાવનારા દર્દીઓમાં આવેલા મહત્વપૂર્ણ સુધારા અને યોગની શક્તિ પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ ડમરુ યોગ એન્ડ સાઉન્ડ થેરેપી સ્ટુડિયોના આંતરરાષ્ટ્રીય યોગ શિક્ષકના માર્ગદર્શન હેઠળ સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આઇકોનિક અટલ બ્રિજ પાસે અટલની ભાવના સાથે કરવામાં આવ્યો હતો.
છેલ્લા 42 વર્ષથી રેસ્ટોની hospital A ઘૂંટણના દુખાવા માટે, ઘસારા માટે જે સર્જરી કરે છે A total natural છે.
As you breathe in, stomach expands. As you breathe out, let it contract.
એટલે યોગ દિવસ માટે અમે અમારા જે 20 વર્ષ પહેલાં, 15 વર્ષ પહેલાં, 2 વર્ષ પહેલાં જેટલા પેશન્ટો છે Gujarat ભરમાંથી, નાના નાના ગામડામાંથી બધાને ઇન્વાઇટ કર્યા.
શ્વાસ લેતા નાભી પર ધ્યાન રાખીને કન્ટિન્યુ બ્રીધિંગ, શોલ્ડર્સ ટાઈટ ના કરતા, આઈબ્રોઝ, ફેશિયલ મસલ્સ રિલેક્સ રાખો.
બધાના પ્રેમથી બધા આવ્યા અને બધા નીચે બેસીને વજ્રાસનથી લઈને બધા જ આસનો કરે છે.
Breathe in, breathe out, focusing on the stomach.
તો અમને બહુ જ આનંદ છે કે એ બધા જ પેશન્ટો 83 વર્ષથી લઈને 40 વર્ષ સુધીના બધા અહીંયા છે, એ બધા જ આસનો કરી શકે છે. અને રિવરફ્રન્ટ જેવું જાહેર સ્થળ છે, એ જાહેર સ્થળમાં પણ અમને બહુ જ, બહુ એટલે બહુ જ આનંદ થાય છે.
આ જ શ્વાસ ચાલુ રાખો. Remember to breathe into your stomach. બંને હાથને.
મને કેટલા વખતથી પગનો દુખાવો થતો હતો, પણ બે ત્રણ વખત મેં જોયા પછી મને એમ લાગ્યું કે રેસ્ટોરન્ટ કરાવે તો મને ઘણો ફાયદો થશે.
સર્વે ભદ્રાણિ પશ્યન્તિ
પછી મને સરસ સાહેબે મને બતાવ્યું ને મને વાત કરી, મેં ઓપરેશન સરસ થઈ જશે.
મા કશ્ચિत् દુઃખભાગ ભવેત્.
એટલે મેં લગભગ ઓપરેશન કરાયા મને 7થી 8 વર્ષ થયા, પણ અત્યારે મને કોઈ જાતની તકલીફ નથી. આખા ઘરનું કામ ઉઠી બેસી શકું છું, બધું કરી શકું, હરીફરી બધું શકું છું, આખા ઘરનું જ કામ કરી શકું છું.
ॐ પૂર્ણમદઃ પૂર્ણમિદં.
ત્યાં સુધી મને આ રેસ્ટોરન્ટની ઓપરેશન કરાવવાથી મને ઘણો જ ફાયદો છે.
આ કાર્યક્રમમાં સમગ્ર Gujarat માંથી 150થી વધુ લોકો ભેગા થયા હતા, જે સહભાગીઓ હતો કે જેઓ એક સાથે પીડા અને અસ્વસ્થતા વિના થોડા પગથિયા ચાલવા માટે સંઘર્ષ કરતા હતા, તેઓ સરળતાથી યોગ કરતા નજરે પડ્યા હતા. આ સહભાગીઓમાં 60થી વધુ વયના અને કેટલાક 70થી 80 વયના જૂથના લોકો પણ હતા, જે દર્શાવે છે કે યોગ ખરેખર દરેક માટે ઉપયોગી છે. ઇવેન્ટના ભાગરૂપે 300 મીટરથી વધુ કફટ્રેલિંગ વોકથોન પણ આયોજન કરવામાં આવ્યું હતું. રિસ્ટોની હોસ્પિટલના મેનેજિંગ ડાયરેક્ટર હેમ ઓઝાએ જણાવ્યું હતું કે રેસ્ટોની હોસ્પિટલના મેનેજિંગ ડિરેક્ટર હેમ ઓઝાએ જણાવ્યું હતું કે રેસ્ટોની હોસ્પિટલમાં અમે ઈલાજ કરવાની નેચર એબિલિટીમાં વિશ્વાસ રાખીએ છીએ અને અમે ફક્ત અમારી યુનિક સર્જરી અને પોસ્ટ ઓપરેટિંગ પ્રોટોકોલ દ્વારા સુવિધા આપીએ છીએ.
મેં પેપરમાં જાહેરાત વાંચી અને પછી હું રેસ્ટોરન્ટમાં બતાવવા ગયેલ. બતાવતા મેં બતાવીને એડવાઇસ લીધી તો મને થોડું ગમ્યું અને મેં ત્યાં ઓપરેશન કરાવ્યું.
બધું ઓકે. તમે થોડું કદાચ બીજા બધા યોગ કરતા હશો ત્યાં તો ધ્યાન આવ્યું છે કે we are going very very traditional, very very gentle, connecting with our own self.
ઓપરેશન પછીથી મને બહુ જ સારું છે અને કોઈ પણ જાતની તકલીફ નથી. પલોઠી વાળીને બેસી શકું છું, ચાલી શકું છું અને દરરોજ 2-3 કિલોમીટર ચાલું છું, સવાર, બપોરના, સાંજ.
જે ન્યૂ એજ પ્રેક્ટિસીસ બધી ચાલે છે India.
કોઈ વાંધો આવતો નથી.
મને 14 વર્ષની ઉંમરમાં બોન કેન્સર થયું હતું, એટલે એના લીધે મારે એક પગ કપાવવો પડ્યો હતો અને એના લીધે એક પગના લીધે મારે આ ડાબા પગ ઉપર ઘસારો પહેલાં આવી ગયો, એટલે ઢીચણ બદલાવાનું વાત થઈ. પછી બે ત્રણ ડૉક્ટરોનો બતાવવા ગઈ તો એમણે કીધું કે તમારે ઢીચણ બદલાવવું પડશે. પણ પછી શરદ સરનું, હેમ સરની વાત જાણવા મળી, સર ડૉક્ટરની, તો હું ત્યાં ગઈ. ત્યાં ગઈને ડૉક્ટરે મને બહુ સરસ રીતે સમજાવ્યું કે તમારી જે ઢીચણ જે છે એને બદલવાની જરૂર નથી, જે છે એનું એ જ રીતે ઓરિજિનલ રીતે તમારે થઈ જશે. મારો અંદર બધું જ, મતલબ પગમાં મારો કોઈ એવો ડુપ્લિકેટ પાર્ટ નથી નાખેલો, ઓરિજિનલ પાર્ટ છે. એના લીધે હું અત્યારે બધું કામ કરી શકું છું અને પ્લસ સ્ટિચિંગનું બી કામ કરી શકું.
આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એ યોગની પ્રાચીન કળા દ્વારા આપણી ફિલોસોફીની ઉજવણી કરવાનો એક યોગ્ય પ્રસંગ છે. વિશ્વમાં કદાચ આ પ્રકારનો પ્રથમ કાર્યક્રમ યોજાયો હશે કે જ્યાં ઘૂંટણની કોઈપણ સર્જરી કરાયેલા દર્દીઓ યોગ કરવા માટે આટલી મોટી સંખ્યામાં એકઠા થયા હશે. સુખાકારી અંદરથી શરૂ થાય અને ઉપચાર એ કુદરતની કૃપા દ્વારા સંચાલિત એક યાત્રા છે. આ કાર્યક્રમમાં માત્ર આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી જ નહીં, પરંતુ રેસ્ટોની હોસ્પિટલની સર્વગ્રાહી ઉપચાર માટેની પ્રતિબદ્ધતાનું પ્રદર્શન પણ હતું. પ્રાકૃતિક ઉપચારના સિદ્ધાંતોને રિકવરી પ્રક્રિયામાં એકત્રિત કરવા હોસ્પિટલની રેસ્ટોરેશન માટેની ઇનોવેટિવ અને નેચરલ એપ્રોચ થકી આગળ વધવાનું ચાલુ રાખશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.